ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદની દેવસ્ય સ્કૂલનું 100% પરિણામ આવ્યું છે. દેવસ્ય સ્કૂલના શિક્ષકો અને કર્મચારીઓની અથાગ મહેનતના કારણે 100% પરિણામ આવ્યું છે. દેવસ્ય સ્કૂલના 41 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે બાકીના વિદ્યાર્થીઓએ પણ સારા માર્ક્સ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. વિદ્યાર્થીઓના સારા પરિણામથી વાલીઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી છે. દેવસ્ય સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ગોગનભાઈ સગરે સારા પરિણામ બદલ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા.
પરીક્ષા દરમિયાન?
પરીક્ષા દરમિયાન તો સારો સપોર્ટ મળ્યો જ હતો અને અમારી દેવસ્ય સ્કૂલમાં છે ને શરૂઆતથી જ મહેનત કરાવતા હતા. વીકમાં બે એક્ઝામ હોતી હતી, એટલે અમે એક્ઝામ તો ઘણી બધી આપી, એટલે અમને એક્ઝામથી તો કોઈ ડર હતો નહીં અને સરે બી બહુ જ મહેનત કરાવતા હતા.
હવે આગળ શું કરવાનો વિચાર છે?
આગળ મારે બી ગ્રુપ લઈને મેડિકલમાં પછી MBBS કરવાનું છે.
બોર્ડમાં મારે 91.66% આવ્યા અને 97.63 પર્સન્ટાઇલ આવ્યા.
કઈ રીતની તૈયારી હતી પરીક્ષા દરમિયાન, આખા વર્ષ દરમિયાન?
તૈયારી ખૂબ જ પહેલા દિવસથી અમે શરૂ કરી હતી અને છેલ્લા દિવસ સુધી ખૂબ જ મહેનત કરી.
પરિવારનો અને શાળાનો કેટલો સપોર્ટ રહ્યો અને હવે આવનાર સમયમાં શું કરવાનો વિચાર છે?
પરિવારનો અને શાળાનો પણ ખૂબ જ સારો સપોર્ટ રહ્યો. શાળામાં પણ વીકમાં એક કે બે વાર વીકલી ટેસ્ટ લેતા હતા અને પરિવાર પણ અમારી સાથે જ મહેનત કરતો હતો, તેમના કારણે જ સારું પરિણામ આવ્યું.
હવે શું કરવાનો વિચાર છે આગળ?
આગળ જઈને બી ગ્રુપ લેવાનું છે અને નીટ ક્લિયર કરવાની છે MBBS માટે.
આજે ધોરણ 10નું પરિણામ હતું. આખા ગુજરાતમાં 82% રિઝલ્ટ છે, પણ અમારી શાળાનું 100% પરિણામ મેળવવામાં અમે સફળ રહ્યા છે, જેના કારણે અમારા વિદ્યાર્થી વાલીની અંદર ખૂબ ઉત્સાહ છે. સાથે સાથે 41 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરેલ છે. 90%થી વધારે 48 જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, એટલે અમારા શિક્ષકો વિદ્યાર્થીઓની અંદર ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી છે.
કઈ રીતનો સપોર્ટ શાળા દ્વારા વિદ્યાર્થીઓને તૈયારીઓ માટે કરવામાં આવતો હતો?
શરૂઆતથી જ વિદ્યાર્થીને વેકેશનમાં પણ અમે અભ્યાસ કરાવતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીનો સિલેબસ સમયસર પૂર્ણ થાય તેનું અમે ધ્યાન રાખતા હોય છે. જેમ જેમ સમયસર એમની વીકલી એક્ઝામ, યુનિટ ટેસ્ટ, આ બધા આ પ્રકારની એક્ઝામિનેશન અને ઇવેલ્યુએશન થકી બાળકની અંદર જે નાની મોટી મિસ્ટેક્સ થતી હોય એને ઇમ્પ્રૂવ કરતા હોય છે.